કેમ છો? મજામાં છો? મજામાં છો એવી આશા રાખું છું. જો આ મારા મમ્મી છે, મમ્મીએ શાક સુધારી દીધું છે અને અહીંયા આ બિલાડીનું બચ્ચું બેઠું છે. બીજું બિલાડીનું બચ્ચું અહીંયા રમી રહ્યું છે. જો કેવું મસ્ત ધૂમ મચાઈ રહ્યું. આ પાછું દોડીને આવે છે. અને બીજું કે અત્યારે સોજનું રાંધવાનું ચાલુ જ છે. જો આ અહીંયા વટાણા છે, વટાણાનું શાક બનાવવાનું છે.
વટાણા.
કેટલા મસ્ત લીલા લીલા વટાણા છે, સરસ તાજા. અને અહીંયા મસાલો ટીચાઈ રહ્યો છે અને અહીંયા બધું ખાવાનું કંઈક બની રહ્યું છે. હા, અને આ બંને જણા તો એટલી મસ્તી કરે છે, એટલી મસ્તી કરે છે ને અમારા ઘરમાં બિલાડીઓ છે તે. અને અહીંયા મારા મિસ્ટર ઊંઘ્યા છે ભોય પથારી કરીને. જો અમારે ખાવાનું તો બાકી જ છે. આ હરગવો છે, આ મસાલા છે અને આ બધું પાવડર છે અને આ વટાણા પડ્યા છે. તપેલાની અંદર રઈ ફૂટે છે. તો હવે તેલ નાખી રહ્યા છે.
તેલ નાખવાનું.
તેલ નાખ્યું છે અને હવે શું નાખી રહ્યા છે?
જીરું.
જીરું. જીરું નાખ્યું. તેલ નાખીને પછી જીરું નાખ્યું અંદર. હવે આ શું છે? આ તો લસણ હટીચેલું.
લસણ.
હા, ચલો, હવે લસણ કકડાઈ દીધું ને? લસણ કકડાઈ દીધું હોય બસ.
ગેસ બંધ થઈ જાય.
અને હવે બધું તૈયાર થઈ ગયું છે.
વટાણા નાખવાના, વટાણા.
હવે વટાણા નાખી રહ્યા છે. વટાણા નાખી દીધા.
કાચા નહીં ને તેલમાં શેકવાના.
વટાણા તો ચડી જાય તરત.
નહીં કરતા.
વટાણા બહુ પછી પેલા ના હારા બફાઈ જવાય. હવે આ લાવી દીધું, બરાબર.
હળદરી નાખવાનું.
હા, હવે હરગવો નાખે છે.
રેગડા.
હા, પાછું હલાવી દીધું. બરાબર મિક્સ કરી દીધું, બરાબર.
થોડી વાર ઢોકી દેવાનું.
હવે થોડી વાર ઢોકી દેશે ઢંકણ લઈને. હવે ઢોકી દીધું, બરાબર.
મરચું મીઠું નાખવાનું પછી.
હવે આ મરચું નાખ્યું, હળદર નાખી, આ મીઠું નાખ્યું.
તીખું મરચું નાખવાનું.
બધું તૈયાર કરી દીધું હ. હવે આ થોડીક બાફ થઈ જાય તેલમાં એટલે આરી ઉપર નાખી દેશે.
પછી પાણી થોડું નાખવાનું.
જુઓ, હવે આ બફાઈ ગયું છે. બફાઈ ગયું એટલે હવે આ બધો મસાલો બધો મિક્સ કરીને નાખી દેશે અંદર. જો, આ મિક્સ કરીને નાખી દેશે અંદર. આની અંદર બટાકા, હરગવો, વટાણા નું શાક બનાવવાનું છે. શાક થઈ જાય તૈયાર એટલે પછી આપણે બતાવીશું. હવે આપણે આ ખોણીની અંદર મસાલાવાળું હતું તે હલાઈને અંદર વેડી દેશે. એટલે શું કે આપણે મસાલો ટીચેલો હોય એ બધો બાતલ ના જાય. પાણી વેડી દીધું. હવે એના ઢોકીને મૂકી દેશે. હવે ઢોકી દો. હવે લોટ ચોળવાનું ચાલુ થઈ ગયું છે. લોટ ચોળાઈ રહ્યો છે. લોટ ચોળવાનું ચાલુ થઈ ગયું છે. લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેલ નાખીને, જો, તેલ નાખી દીધું, મોયણ કરી દેવા માંડ્યા.
તેલ નાખીને
જો, આ બે ટેણિયા જેવા ઊંઘ્યા સરસ રીતે. બેને ઊંઘવાની સ્ટાઇલ જો જેવી છે. હા, ઉઠી જઈ. અહીંયા લોટ બંધાય છે. લોયા વળી ગયા. ચાલુ થઈ ગયું છે. રોટલી ફટાફટ બની રહી છે. આટલી ઉતરી છે. ચલો, ફટાફટ ખાવાનું બનાવી દો, પછી આપણે જમવા બેસી જઈએ. ચલો, ખાવા તૈયાર થઈ ગયું. ચલો, શું શું તૈયાર થઈ છે? શાક છે, સરસ શાક. આ રોટલી છે, આમાં ઘી છે.
ઘી, ખીચડી,
ઘી, આ દૂધ
ખીચડી
અને આ ખીચડી અને આ રોટલી. ખાવા તૈયાર. રાતનું ભોજન તૈયાર થઈ ગયું. ચલો, બધા જમવા આવી જાઓ. ફટાફટ બોલાવી દઈએ ને આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ.